જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે બનાવશું ભરેલા મરચાં. તો આપણે આ મરચાં 100 ગ્રામ જેટલા આપણે ધોઈને સાફ કરીને સૂકવી લીધા છે મરચાં. તો હવે આપણે આને આવી રીતના કાપા પાડી દઈશું. તો આપણે આ મોળા મરચાં છે, તીખા ખાવા હોય તો તીખા, આપણે આ થોડાક મોળા મરચાં આવે. આપણે આ હવે આને કાપા પાડી લઈશું આવી રીતના. મેથી લીધી છે, એને આપણે પહેલાં શેકી લઈશું. આપણી મેથી હવે શેકાઈ ગઈ છે, એકદમ બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે પાછી આપણે આને ઠંડી થવા લઈ લઈશું. હવે આપણે 2 ચમચી તેલ નાખી અને ચણાનો લોટ શેકાવા મૂકીશું. ચણાનો લોટ આને પણ આપણે ધીમા તાપે શેકી લઈશું. હવે આપણો લોટ પણ આ બ્રાઉન કલરનો થવા લાગ્યો છે, લોટ પણ શેકાઈ જવા આવ્યો છે. 4 મિનિટ ધીમા તાપે શેક્યો, લોટ આપણો હવે શેકાઈ ગયો છે. સુગંધ પણ આવવા લાગી છે મસ્ત મજાની. ચણાનો લોટ શેકાય એટલે મસ્ત મજાની સુગંધ પણ મસ્ત આવે. તો આપણો લોટ એ શેકાઈ ગયો છે. હવે આપણે આ બાઉલમાં કાઢી લઈશું લોટ પણ. હવે આપણે મેથી ઠરી ગઈ છે એટલે હવે આપણે એને મિક્સરમાં અધકચરી થોડીક પીસી નાખશું. હવે આપણે આ મેથી પીસાઈ ગઈ છે તો આપણે એક વાસણમાં લઈ લઈશું. હવે આપણે આમાં 1 ચમચી ખાંડ ઉમેરીશું, ચમચી 1.5 ચમચી. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. પછી સૂકી મેથી આપણે જે પ્રમાણે આપણે કડવું ખાવું હોય એ પ્રમાણે આપણે ઉમેરીશું. તો આપણે એક મોટી ચમચી જેટલી આપણે મેથી પાવડર ઉમેરીશું, લીલા ધાણા ઉમેરીશું. હવે આપણે અડધું લીંબુ અંદર ઉમેરીશું.
હવે આપણે આ મહાલક્ષ્મીનો મસાલો છે, ગરમ મસાલો, 5 ચમચી જેટલો આપણે એ ઉમેરીશું. એક ચપટી જેટલો આપણે એ પણ ઉમેરી દઈશું. હવે આપણે આ મિક્સ કરી લઈશું. હવે આપણે આ મસાલો તૈયાર થઈ ગયો છે, તો આપણે હવે આ રીતે મરચાં ભરી લઈશું. જો આપણા મરચાં હવે મસ્ત મજાના ભરાઈ ગયા છે. હવે આપણે આને શેકવા મૂકીશું. હવે આપણે બે પાવડા પાછું તેલ મૂકીશું આમાં ગરમ થવા. આપણે તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે હવે ધીમે ધીમે આને તળાવવા મૂકી દઈશું મરચાં. તો આપણે એક સાથે મૂકવા કરતાં બે બે ચાર ચાર કરીએ તો અંદરથી મસાલો ઢોળાય નહીં અને આપણા મરચાં સરસ રીતે તળાઈ જાય.
બાવલો આપો તો ઓલું.
આપણે હિંગ અંદર નાખતા ભૂલાઈ ગઈ હતી, એટલે થોડીક આપણે હવે ઉપરથી થોડીક એડ કરી દઈશું હિંગ. હિંગ હોય તો ટેસ્ટ વધારે આવે મરચાંનો, તો આપણે ભૂલાઈ ગઈ હતી હિંગ, આપણે થોડીક હિંગ નાખી દઈશું એટલે તળાઈ જાય અંદર. આપણા મરચાં હવે શેકાઈ ગયા છે, તો આપણે એક એક કરી અને આમાં પાછા કાઢી લઈશું. હવે પાછા આપણે બે ત્રણ બચ્યા છે તો એ પાછા આપણે તળી લઈએ, એટલે મસાલો નીકળે નહીં અને આપણા મરચાં સરસ રીતે એક સરખા શેકાઈ જાય. ઝાઝા નાખીએ તો પછી આપણો મસાલો બહાર નીકળી જાય. તો આપણા ભરેલા મરચાં હવે રેડી થઈ ગયા છે. મિત્રો, આપણા ભરેલા મરચાંની recipe તમને કેવી લાગે, ગમે તો કમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને મારો વીડિયો સબસ્ક્રાઈબ કરજો. આવતા વિડીયોમાં પાછા ફરી મળીશું.